હાથમાં દારૂની બોટલ અને ડીજેના તાલે ધમાલ. આ યુપી બિહારનો નહીં પણ દારૂબંધીવાળા ગુજરાતનો વિડીયો છે. સુરતના ઉધનામાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો વિડીયો વાયરલ થયો. હાથમાં દારૂની બોટલ લઈને ડીજેના તાલ સાથે નાચતા યુવકનો વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી.
આ લોકોના देखो, बोतल हाथ में लिया है।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.